પૃથ્વીરાજ સિંહને આ મિની ટ્રેક્ટર વેચવાનું છે વિડીયો પૂરો જોવાનો છે બધી માહિતી આપીશ વિડીયો સારો લાગે લાઇક શેર આવા વિડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરો મહેન્દ્ર યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે યુવરાજ પંદર મિની ટ્રેક્ટર બે હજાર અને પંદર ના મોડલ આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો વિડિયોની અંદર નવમો મહિનો અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર

જેમાં તમને એક ઓઝાર પણ જોવા મળશે તમે દાતી જોઈ રહ્યા છો તે દાતી સાથે આપવાની છે ઓઝારની અંદર અને કિંમત અંદાજિત છે બે લાખ પચીસ હજાર રૂબરૂ કિંમત ઓછી થશે ઓઝાર સાથે કિંમત છે કિંમત ફિક્સ નથી તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તાલુકો લખતર જિલ્લો સુરેન્દ્રનગર અને ઓળખ ગામે જોવા મળશે તલેવોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતાં વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય વિડીયો ઉપર નંબર મળશે પૃથ્વીરાજ સિંહના પંચાણું એકસો ચાર વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર ઓઝાર સાથે લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો